હળવદના સુરવદર ગામમાં એક પરિણીતાને ભગાડવાના મામલે હત્યાની ઘટના સામે આવી છે. ચંદુભાઈ રાઘવજીભાઈ કોળીની છરી મારીને હત્યા કરવામાં આવી છે. તેમને પુત્ર જયેન્દ્ર અને પુત્રી પર પણ હુમલો થયો છે. મળતી માહિતી મુજબ રાયદ્રા ગામની કાજલના લગ્ન શક્તિનગર ગામમાં થયા હતા. મૃતક ચંદુભાઈના ભત્રીજો મનોજ કરસનભાઈ ધામેચા કાજલને ભગાડી ગયો હતો. આ બાબતનો ખાર રાખીને કાજલના ભાઈઓ અને પતિએ રવિવારે સવારે 5 વાગ્યાના સુમારે હથિયારો સાથે હુમલો કર્યો હતો. હુમલામાં ચંદુભાઈને છાતીમાં છરી મારવામાં આવી હતી, જેના કારણે તેમનું મૃત્યુ થયું. ઇજાગ્રસ્ત પુત્ર પુત્રીને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મૃતદેહને જેતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યો છે. હળવદના પીઆઈ આરટી વ્યાસે જણાવ્યું હતું કે હત્યાના આ બનાવ બાદ બીજો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મૃતક વ્યક્તિના પરિવારજનની ફરિયાદ લેવા માટે થઈને તજવીજ શરૂ કરી છે. સાથોસાથ હુમલો કરી આધેડની હત્યા કરનારા આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. રોહિત પટેલ, Divyang News, Halvad, Morbi.